ખેડામાં ડાકોરના રણછોડજી મંદિરમાં નિજ મંદિરમાં પ્રવેશ બાબતે ઇતિહાસમાં પહેલી વખત સ્કીમ રૂલના નિયમો તોડવામાં આવ્યા છે. ત્યારે ડાકોર રણછોડજી મંદિર મેનેજર વિવાદ બાદ વધુ એક વિવાદમાં આવ્યો છે. મંદિરના સૂતક ઠરાવ અનુસાર સૂતક જે જ્ઞાતિમાં પડે તે જ્ઞાતિ પંચના સભ્યો દ્વારા સગો ભાણો જ સેવા પૂજા કરી શકે છે. જ્યારે હાલના મેનેજર જગદીશ દવે સેવક કુટુંબની વ્યાખ્યામાં આવતા નથી. મેનેજરના પિતા પ્રવીણચંદ્ર દવેએ આ જ્ઞાતિ પંચના નિયમ પ્રમાણે ભાણા થતા હતા. પ્રવીણચંદ્ર દવેનું અવસાન થતાં હાલના મેનેજર ભાણાની વ્યાખ્યામાં આવતા નથી. ત્યારે શ્રીજીના વારાદરી તપોધન સેવક વિક્રમભાઈએ મેનેજર જગદીશ દવે પર મનસ્વી નિર્ણય કરવાનો આક્ષેપ લગાવ્યો છે. 2 દિવસમાં લગભગ 30 જેટલા ટ્રસ્ટી તેમજ મેનેજરના વ્યક્તિઓએ નિજ મંદિરમાં પ્રવેશ કરી નિયમનો ઉલ્લંઘન કર્યો છે. જો આ બાબતે ખુલાસો લિટરલી સમસ્ત વારાદરી સમાજને નહીં આપે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એ બાબતે જગદીશભાઈ દવે બિન ખોટું કરીને ઘૂસી ગયા છે. મેનેજરનો સત્તાનો દુરુપયોગ કરીને એમણે અંદર જવાય ને એ ભાણા છે નહીં, એમનો દીકરો પણ ભાણો છે નહીં ને એનો પણ દીકરો ભાણો છે નહીં, તો છતાં એ લોકો સત્તાને જોર કરીને અંદર ઘૂસી ગયા, સેવા કરી ઠાકોરજીની. તો કમિટી કાયદેસર એમની પર, ટ્રસ્ટીઓ એમની પર કાયદેસર કેસ કરીને એક્શન લેવી જોઈએ. તો હું ઉગ્ર આંદોલન મારી પાસે છે. અરે ઉગ્ર આંદોલન ગામડાવાળા મારી પાસે છે.